લાયન્સ ક્લબ ભરૂચ દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે રેલવે સ્ટેશન ખાતે સ્વચ્છતા અભિયાન સહિત વિવિધ સેવાકીય આયોજન કરવામાં આવ્યા હતા. સામાજિક સેવા ક્ષેત્રે કાર્યરત લાયન્સ ક્લબ દ્વારા પશ્ચિમી રેલવેના સહયોગથી ગાંધી જયંતિ નિમિત્તે ગાંધીજીના સફાઈ અને સત્યના સૂત્રને અનુલક્ષીને સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વૃક્ષારોપણ, eye checkup, pre diabetes checkup camp તેમજ જનજાગૃતિ અર્થે નુક્કડ નાટકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેને મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ સેવાકીય આયોજનમાં લાયન્સ ક્લબ પ્રમુખ અલ્પેશ પટેલ સહિત અન્ય હોદ્દેદારો સાથે વિવિધ સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા વ્યક્તિઓ પણ જોડાયા હતા.
ગુડ મોર્નિંગ. હું lion Alpesh Patel, President, Lions Club of Bharuch. આજે બીજી ઓક્ટોબર, ગાંધી જયંતિ. ગાંધીજીના જે સત્યના પ્રયોગો અને સ્વચ્છતા માટે આજે લાયન્સ ક્લબ ભરૂચ ભરૂચ પશ્ચિમ રેલવે સાથે ભરૂચની પોતાના ઘર એવા રેલવે સ્ટેશન પર સફાઈ અભિયાન, ટ્રી પ્લાન્ટેશન, અ, નુક્કડ નાટક, ફ્રી ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ અને આઈ ચેકઅપ કેમ્પ, એક સાથે પાંચ પાંચ કેમ્પ કરી અને ભરૂચની જનતાને એક સામાજિક કાર્ય કરવા માટે લાયન્સ ક્લબ ઓફ ભરૂચ આગળ આવ્યું છે. આજે અમારી આ લાયન્સ ક્લબની ઇવેન્ટમાં ભરૂચની ઘણી બધી સામાજિક કાર્યકરો અને ઘણા બધા સ્વેચ્છાએ કે અમારે પણ સર્વ કરવું છે, તો હું આ તબક્કે એવા લોકો જે અમારી સાથે જોડાયેલા છે એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને લાયન્સ ક્લબ ભરૂચ હર હંમેશ સેવાનું કાર્ય કરે છે અને ભરૂચને સ્વસ્થ બનાવવાનું એક મુહિમ લીધી છે. Thank you.
I'm Shailesh Patel, Region Chairman, Region One. આજના ગાજે- ગાંધી જયંતિના શુભ દિવસે લાયન્સ ક્લબ ઓફ ભરૂચ દ્વારા લાયન્સ ક્લબ ભરૂચના પ્રમુખ અલ્પેશભાઈ અને સેક્રેટરી શુભમભાઈ દ્વારા આજે ખૂબ જ એક સાથે પાંચ એક્ટિવિટીઝ કરી છે. એ અમારા આખા રિજન માટે ગૌરવપૂર્ણ છે અને વિશેષમાં ભરૂચની જનતાને આજને રેલવે સ્ટેશન ઉપર રેલવેને સાથે જોઈન્ટ કરીને જે એમને એક અનોખો પ્રયાસ કર્યો છે, એ ખરેખર અમારું લાયન્સ ક્લબ ઓફ ભરૂચના પ્રમુખ અલ્પેશભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને સમગ્ર ભરૂચવાસીઓને આજના શુભ દિવસે અમારા લાયન્સ પરિવાર તરફથી શુભકામનાઓ. Thank you, thank you very much.